નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. આજના તાજા હવામાન સમાચાર જાણીએ. ગુજરાત રાજ્ય ઉપર આજથી આગામી 3 દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને આગાહીઓ શરૂ કરી દેવામાં આવી રહી છે. હવામાન વિભાગ દ્વારા પણ માહિતી આપી દેવામાં આવી છે અને જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ પણ આગાહી કરી દીધી છે. જેની અંદર આજથી ગુજરાત રાજ્યની અંદર વરસાદનું જોર હજી પણ વધશે. આવનારા 2 દિવસ સુધી ગુજરાત રાજ્યની અંદર વરસાદનું જોર છે એ અતિભારે રહેવાની સંભાવના પૂરેપૂરી દર્શાવવામાં આવી રહી છે. કારણ કે અત્યારે બંગાળની ખાડી અને અરબ સાગરના દરિયાકાંઠામાંથી લો પ્રેશર સિસ્ટમો બની ગઈ છે. આ લો પ્રેશર સિસ્ટમો આવનાર 31 તારીખ વચ્ચે ઓગસ્ટ મહિનાની અંદર, એટલે કે ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસોની અંદર વરસાદનો નવો રાઉન્ડ લાવવાની છે. જેની અંદર મિત્રો વરસાદના મુખ્ય 2 દિવસો હતા, એટલે કે 29 તારીખ અને 30 તારીખ. તો આ 29 તારીખના રોજ વહેલી સવારથી વરસાદ છે એ ભૂકા બોલાવતા જોવા મળી રહ્યો છે. સાથે 30 ઓગસ્ટના રોજ પણ ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ છે એ મન મૂકીને વરસવાને લઈને આગાહીઓ કરવામાં આવી રહી છે. મેઘતાંડવની પણ આગાહી થઈ છે. સાથે વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ પડશે. કડાકા ભડાકા સાથે એટલા માટે કારણ કે ગુજરાત રાજ્યમાં પૂર્વ ફાલ્ગન નક્ષત્ર બેસી ગયું છે. પૂર્વ ફાલ્ગન નક્ષત્રની અંદર ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ જોર છે એ વધતું જોવા મળી રહ્યું છે. જેમાં 29 તારીખે વરસાદ જે સારામાં સારો પડ્યો એ જ રીતના એ તારીખ પ્રમાણે 29 પછી 30 તારીખના રોજ પણ વરસાદ છે એ સારો પડશે. અને મિત્રો 29 તારીખના રોજ જે ગુજરાત રાજ્યમાં વહેલી સવારથી વાતાવરણ બદલાણું હતું, એટલે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ઘણા બધા જિલ્લાઓની અંદર આ અસર જોવા મળી રહી હતી. એ જ અસર હવે 30 તારીખના રોજ છે એ ઉત્તર ગુજરાત અને કચ્છ લાગુના વિસ્તારોની અંદર જોવા મળશે. આ સાથે તમને જણાવી દઈએ તો ગુજરાતની અંદર કેટલાય વિસ્તારોની અંદર ભારે વરસાદ પડશે. ગુજરાતમાં વરસાદના વિસ્તારો પણ વધશે. મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને પૂર્વ ભાગના જે ગુજરાતના જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વરસાદ હજી પણ વધશે. સાથે ભારત દેશના 4 રાજ્યોને અત્યારે રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યા છે, જેમાં છત્તીસગઢ છે, તેમજ કોલકાતા છે, આંધ્રપ્રદેશ છે અને તમિલનાડુ છે. આ 4 રાજ્યોને છે હાઈ લેવલ ઉપર છે એ વોર્નિંગ આપવામાં આવી છે કે એલર્ટ આપવામાં આવ્યા છે. સાથે છોટાઉદેપુરથી નર્મદા સુરતના વિસ્તારો સુધી વરસાદના છે એ તમે જોઈ શકો છો એ પ્રમાણે કાળા ડિબાંગ વાદળો છે એનો ઘેરાવો જોવા મળી રહ્યો છે. આ સાથે સૌરાષ્ટ્રના પણ કેટલા વિસ્તારોની અંદર ઝાપટા સ્વરૂપે ગઈકાલે જે વરસાદ પડ્યો હતો એ વરસાદ આજે પણ જોવા મળશે અને આગામી 31 તારીખ સુધી વરસાદ જોવા મળશે. વીજળીના કડાકા ભડાકા સાથે અત્યારે મિત્રો વરસાદ છે એ પડી રહ્યો છે. 30 તારીખના રોજ ગુજરાતની અંદર વરસાદનું નક્ષત્ર છે એ પણ બદલાતું જોવા મળી રહ્યું છે. આ કારણે નક્ષત્ર બદલાતાની સાથે ગુજરાતની અંદર વરસાદનું જોર યથાવત રહેશે. મિત્રો સપ્ટેમ્બર મહિનાની શરૂઆતમાં પણ ગુજરાતની અંદર વરસાદનો એક સારો રાઉન્ડ છે આવવાની શક્યતા વધશે. વેધર મોડલો બતાવી રહ્યા છે કે મિત્રો ગુજરાતની અંદર સપ્ટેમ્બર મહિનાની અંદર ખાસ કરીને કઈ તારીખ સુધી વરસાદીય રાઉન્ડ જોવા મળવાના છે.
આ સાથે ગુજરાત રાજ્ય ઉપર માહિતી મળી રહી છે કે કયા વિસ્તારોની અંદર આજે ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે, એમની માહિતી તમને આજે જણાવવાની છે. અને હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામીએ મોટી આગાહી કરી છે એ પણ તમને આજના વિડીયોની અંદર જણાવવાની છે. તો મિત્રો, ખાસ કરીને તમે આજનો આ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો નવા છે અમારી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલ પર, દરેક મિત્રોને ખાસ વિનંતી, ટોટલ માહિતી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવી દરેક આગાહી છે તમને સમયસર મળતી રહે. હવે વધારાના રેડ એલર્ટની આપણા ગુજરાત રાજ્ય ઉપર રેડ એલર્ટની જે આગાહી કરવામાં આવી રહી છે એની અંદર ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે વાતાવરણ છે બદલાણું છે. સાથે અત્યારે ગુજરાતના કેટલાય વિસ્તારોની અંદર ફરીથી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. નવા કાસ્ટિંગની અંદર રેડ એલર્ટની પણ વોર્નિંગ આપી દેવામાં આવી છે. ઉત્તર ગુજરાત હોય, કચ્છ હોય, સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત હોય કે મધ્ય ગુજરાતના જિલ્લાઓ હોય, દરેક જિલ્લાઓની અંદર વરસાદના જે છે એ નવા મોટા જે રાઉન્ડ છે એ જોવા મળવાના છે. આ સાથે મિત્રો, આજના આ વિડીયોની અંદર ખાસ છેલ્લે સુધી તમે જોજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ તો અવશ્ય કરતા જજો, કારણ કે દિવસભરના કામના ઉપયોગી હવામાન સમાચાર સૌથી પહેલાં તમને આ ચેનલના માધ્યમથી મળતા રહેશે. હવે ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે, વેધર મોડેલ શું બતાવી રહ્યું છે, વરસાદની આગાહી ઉપર એક નજર નાખીએ તો આજે મિત્રો 30 ઓગસ્ટ અને 30 તારીખનો વેધર ડેટા જોઈએ તો મિત્રો વેધર ડેટાની અંદર બતાવી રહ્યા છે આજે સૌથી વધારે વરસાદ મધ્ય ગુજરાતની અંદર પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યના ત્રણ ભાગ, મધ્ય ગુજરાતના જે ભાગ છે એને ગુજરાત રિજનનો ભાગ કહે છે, સૌરાષ્ટ્ર રિજનનો ભાગ અને કચ્છ લાગુના વિસ્તાર. તેમાં ગુજરાત રિજનના ભાગની અંદર પણ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર વધારે વરસાદ પડવાને લઈને વેધર ડેટા છે એ આગાહી દર્શાવી રહ્યું છે. ગુજરાતની સાથે દક્ષિણના વિસ્તારોની અંદર પણ ભારેથી ભારે વરસાદ પડશે તો સૌરાષ્ટ્રના પણ કેટલાય ભાગોની અંદર ભારે ઝાપટા છે એ જોવા મળવાના છે. આ પ્રકારે અત્યારે હવામાન છે એ બદલાતું જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્રની અંદર અમરેલીના કેટલાય વિસ્તારો તો જૂનાગઢના કેટલા વિસ્તારો સાથે ગીર સોમનાથ છે, ભાવનગર છે, બોટાદ, જસદણ સાથે તળાજા તાલુકા અને પાલીતાણા તાલુકા, ગારિયાધાર, મહુવા સાથે બગસરા સાથે વીજપડી, આ સાથે મિત્રો અમરેલીના સાવરકુંડલાથી લઈ અને બગસરાથી લઈ અને મિત્રો રાજકોટ સુધીના જે જિલ્લાઓ છે જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની વાત કરવામાં આવે તો જૂનાગઢના વિસ્તારોની અંદર, ગીર સોમનાથના વિસ્તારોની અંદર તેમજ મહુવા, રાજુલા, ઉના આ દરેક વિસ્તારની અંદર સાથે ભાવનગર જિલ્લાના લાગુ વિસ્તાર અને અમદાવાદ લાગુ વિસ્તારોની અંદર સુરેન્દ્ર, બોટાદ સાથે ગુજરાતના રાજકોટથી મોરબી, સુરેન્દ્રનગર અને પંચમહાલ સુધીના જે જિલ્લાઓ છે જિલ્લાઓની અંદર વરસાદની સ્થિતિ છે હજી પણ ભયંકર જોવા મળશે. અને આ વિસ્તારોની અંદર મિત્રો હળવાથી મધ્યમ ઝાપટા તો 24 કલાક માટે શરૂ રહેશે. તો મિત્રો સૌરાષ્ટ્ર પછી બીજા વિસ્તારોની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદ પડવાની શક્યતાઓ વેધર મોડેલો બતાવી રહ્યા છે.
દક્ષિણ ગુજરાતની અંદર તમે તમારા વિસ્તારોને જણાવી દેજો, નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો કે દક્ષિણ ગુજરાતમાંથી તમે આ વીડિયો કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો. દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો એમાં ભરૂચ છે, સુરત છે, નવસારી છે, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારો છે, ડાંગ છે, તાપી છે, નર્મદા, રાજપીપળાના વિસ્તારો છે. આ સાથે ઘણા બધા એવા જિલ્લાઓની વાત કરવામાં આવે કે ત્યાં અત્યારે વરસાદીય તોફાન છે જોવા મળી રહ્યું છે, જેમાં વરસાદની સાથે ભારેથી અતિભારે પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. એ દરેક આગાહી તમને જણાવીએ. છોટાઉદેપુરના વિસ્તારોથી દાહોદ, પંચમહાલ, ગોધરા સાથેના ઉપરીય વિસ્તારો છે, જેમાં આપણે ઉત્તર ગુજરાતના વિસ્તારો સુધી ઉપરીય વિસ્તારો છે, તો એ દરેક જિલ્લાઓની અંદર વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળવાનો છે. આ સાથે સાબરકાંઠાના તમામ વિસ્તારોની અંદર આજે સારામાં સારો વરસાદ પડવાની શક્યતા છે. આ સાથે અમદાવાદ, અહીંયા પાટણ લાગુ જે વિસ્તારો છે ત્યાં, સાથે સાથે મિત્રો ગુજરાતના ઉત્તર ભાગના વિસ્તારોથી કચ્છ નજીકના જે જિલ્લાઓ છે એમાં પણ સારો વરસાદ પડશે. કચ્છના તમામ ભાગોની અંદર આજે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી નથી, પરંતુ બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારોની અંદર જે સિસ્ટમ છે એ હવે 1 સપ્ટેમ્બર સુધીમાં કચ્છ સુધી પહોંચશે અને કચ્છ લાગુના વિસ્તારથી આગળ વધી અને એ અરબ સાગરની અંદર ફરી વખત વરસાદની સિસ્ટમ સમાઈ જશે, ત્યાં સુધીનો વરસાદ પડશે. પરંતુ આ વરસાદની આગાહી છે મિત્રો ગુજરાત રાજ્ય માટે 3 દિવસ માટેની આપવામાં આવી છે અને સપ્ટેમ્બર મહિનાની 4 તારીખ સુધી છે એ વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, પોરબંદર આ બધા વિસ્તારોની અંદર સારામાં સારો વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. દરિયાકાંઠાની પટ્ટીમાં મિત્રો હળવોથી મધ્યમ ઝાપટા સ્વરૂપે વરસાદ છે એ જોવા મળવાનો છે અને વિવિધ મોડલોના ચાર્ટ પ્રમાણે પણ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદના પવનના સુસવાટા છે એ અમુક વિસ્તારોની અંદર છે એ જોવા મળવાના છે. આ બધા વિસ્તારોની અંદર વરસાદ છે એ છૂટાછવાયા સ્થળો ઉપર પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. આ સાથે આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા, એટલે કે ઇન્ડિયન મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટે જે ભારત માટે અને ગુજરાત રાજ્ય માટે નકશો જાહેર કર્યો હોય ત્યારે અત્યારે ગુજરાત રાજ્ય માટેનો જે નકશો છે એ જાહેર કરવામાં આવ્યો છે. આ નકશો તમે જોઈ શકો છો, જેમાં અત્યારે આ નકશાની અંદર ખાસ તમને દરેક જિલ્લાઓ દેખાતા હશે. દરેક જિલ્લાની અંદર મિત્રો કચ્છથી માંડી સૌરાષ્ટ્રના જિલ્લાઓ હોય, ઉત્તર પૂર્વના જિલ્લાઓથી લઈ અને મધ્ય ગુજરાતના જિલ્લાઓ હોય, દરેક જિલ્લાઓ તમને અત્યારે મેપમાં દેખાતા હશે. તેમાં તમે જોઈ શકો છો કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર અને મોરબી આટલા જિલ્લાઓની અંદર વરસાદ છે એ ઓછો છે અથવા તો નહિવત જેવો વરસાદ આટલા જિલ્લાઓની અંદર દર્શાવવામાં આવી રહ્યો છે. બાકી તમે જુઓ તો ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના પૂર્વ ભાગના વિસ્તારો સુધીના જિલ્લાઓ છે, દરેક જિલ્લાઓની અંદર વરસાદ સારામાં સારો છે એ બતાવવામાં આવી રહ્યો છે. જે મેપ દર્શાવવામાં આવી રહ્યો છે એ મેપના આધારે આપણે અનુમાન લગાવી શકીએ કે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ શું છે. તો અત્યારે તમે જોઈ શકો છો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ મજબૂત બની છે અને આ મજબૂત બનતી સિસ્ટમ છે એ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓને પણ મોટા ભાગે અસર પહોંચાડતી હોય છે. એમાં દક્ષિણ ગુજરાત અને એમાં વાત કરવામાં આવે તો સૌથી વધારે દક્ષિણ ગુજરાતની અંદર સુરતમાં વરસાદ છે અત્યારે વધારે પડતો જોવા મળી રહ્યો છે. સુરતમાં પણ ખાસ કરીને ભરૂચ છે, નવસારી છે, નર્મદા છે, તાપી તેમજ ડાંગ છે, આ જિલ્લાઓની અંદર વરસાદનું પ્રમાણ છે અતિભારે જોવા મળી રહ્યું છે. સાથે કચ્છ લાગુના વિસ્તારોની નજીકના વિસ્તારો જોવા જઈએ તો કચ્છની નજીકના વિસ્તારોની અંદર મિત્રો અત્યારે છે ખાસ કરીને 2 થી 3 જિલ્લાઓ આવે છે. એક તો બનાસકાંઠા, સાબરકાંઠા, એક પાટણ, મહેસાણા અને મિત્રો સુરેન્દ્રનગર. આ 3 થી 4 જિલ્લાઓની અંદર વરસાદનો જે છે એ નવો રાઉન્ડ છે એ ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસો માટે જોવા મળી રહ્યો છે. બાકી ઉત્તર ગુજરાતથી લઈ અને મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે એના વિશેની વાત કરવામાં આવે તો અત્યારે ખાસ મોટા જિલ્લાઓ છે અમદાવાદ છે, મહેસાણા છે, તેમજ આણંદ, વડોદરા, પંચમહાલ, મહીસાગર, આ જિલ્લાઓની અંદર પણ વરસાદની સ્થિતિ છે એ સારામાં સારી જોવા મળી રહી છે. 2 દિવસ માટે વરસાદ છે એ હજી પણ પડશે. ગુજરાતના આ જિલ્લાઓની અંદર હજી પણ 2 દિવસ વરસાદની સ્થિતિ છે, એટલે કે આગાહી છે. તેમાં 31 ઓગસ્ટ અને 1 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં જે પૂર્વ ફાલ્ગન નક્ષત્ર છે એનું જોર વધારે પડતું જોવા મળવાનું છે. અને આ જ વરસાદની સ્થિતિ હજી પણ બંગાળની ખાડીમાંથી આવતી એક વરસાદની સ્થિતિ છે એને મજબૂત કરશે અને એ વરસાદની સ્થિતિ અરબ સાગરના દરિયાકાંઠાની વરસાદની સ્થિતિ અને મધ્ય ભારતના જે જિલ્લાઓ રાજ્યો છે એમાંથી અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની જે સ્થિતિ આવશે એ સ્થિતિ, આમ કુલ મળી અને 3 વરસાદની સિસ્ટમ ગુજરાતને ધમરોળતી જોવા મળવાની છે. આ વરસાદની સ્થિતિ તો અત્યારે મજબૂત છે, પરંતુ બંગાળની ખાડીમાંથી આવતી જે વરસાદની સિસ્ટમ છે એ લો પ્રેશરવાળી સિસ્ટમ હશે, જેને કારણે લો પ્રેશરમાંથી ડિપ્રેશન બનતી સિસ્ટમો છે એ વાવાઝોડા સમાન પવનો પણ ફૂંકતી હોય છે. તો એ સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત બનશે અને એ પણ ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓને છે એ અસર પહોંચાડશે. આ સાથે મિત્રો ગુજરાત રાજ્યમાં એક સાથે 3 વરસાદની સિસ્ટમ છે એ જોવા મળવાની છે. આ વરસાદની સિસ્ટમ 3 સપ્ટેમ્બર સુધી હળવોથી મધ્યમ વરસાદ પાડશે. ગુજરાતના ઘણા બધા જિલ્લાઓને પણ અસર પહોંચાડશે અને દક્ષિણ ભારતના જિલ્લાઓમાંથી જે વરસાદના ઘેરાવા આગળ આવશે એ પણ અસર પહોંચાડશે. તો આ પ્રકારે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે રાજ્યભરમાં વરસાદી માહોલ જોવા મળશે, જેમાં ખાસ કરીને ઉત્તરથી લઈ અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અને અમદાવાદની અંદર ભારે વરસાદ છે એ જોવા મળશે, એટલે કે ભારે વરસાદ પડવાની પણ આગાહી છે એ કરવામાં આવી રહી છે. આ જ સાથે હવામાન વિભાગના અનુસાર રાજ્યના 23 જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને બીજા ઘણા બધા જિલ્લાઓની અંદર છે એ રેડ એલર્ટ છે એ જાહેર કરવામાં આવશે. એટલે 2 થી 3 દિવસ માટે હજી પણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદી રાઉન્ડ છે એ જોવા મળવાનો છે. આ સાથે અત્યારે આજે 41થી 61 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે એ પવનો ફૂંકાઈ રહ્યા છે અને આ પવનની ગતિ સતત અરબ સાગરના દરિયામાંથી આવતી જોવા મળી રહી છે. એટલે ઉપરવાસમાં જે વરસાદ પડ્યો છે એના કારણે ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળશે. હવે મિત્રો જાણવા મળી રહ્યું છે સાબરમતી નદીમાં પાણીની આવક વધી, એના પરિણામના કારણે વાંસના બેરેજના 14 દરવાજા ખોલવામાં આવ્યા. આ સાથે હાલમાં 35,914 સ્ક્વેર ફૂટ છે એ પાણી છે એ છોડવામાં આવી રહ્યું છે. વધુમાં વધુ પાણી છોડવાની સંભાવના હોવાથી વટવા, વેજલપુર, દસક્રોઈ અને ધોળકા આસપાસના જે નીચાણવાળા વિસ્તારો છે એ નીચાણવાળા વિસ્તારોની અંદર હજી પણ વરસાદની સ્થિતિ છે એ જોવા મળી રહી છે. તેથી કરી અને દરેક લોકોને સુરક્ષિત સ્થળો ઉપર છે એ પરિવહન કરવા માટેની છે અપીલ કરવામાં આવી રહી છે. આ સાથે મિત્રો, અત્યારે હવામાન વિભાગ દ્વારા સમગ્ર દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ છે જાહેર કરવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓની અંદર રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે એમાં સુરતમાં વહેલી સવારથી વાદળ ફાટ્યું હોય એવું વાતાવરણ થઈ ગયું છે. વહેલી સવારથી સુરતમાં છે એ વાદળછાયા વાતાવરણ વચ્ચે ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ પડી રહ્યો છે, જેમાં સુરતના અઠવા, અડાજણ, રાંદેર, વેસુ, કતારગામ, વરાછા સહિતના વિસ્તારોમાં વરસાદ છે એનું પ્રમાણ વધારે જોવા મળી રહ્યું હતું અને વરસાદની સ્થિતિ પણ છે એ ખૂબ મજબૂત જોવા મળી હતી. આ પ્રકારની આગાહી થઈ. હવે મિત્રો, ગુજરાત ઉપર જે વરસાદનો જોર જોવા મળી રહ્યું છે એમાં ખાસ કરીને ક્યાંક ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે તો ક્યાંક મિત્રો વરસાદના કારણે છે એ પૂર જેવી પરિસ્થિતિ પણ સર્જાતી જોવા મળી રહી છે. આ રીતના 2 થી 3 વિભાગમાં છે વરસાદ અત્યારે પડી રહ્યો છે. વરસાદના પગલે ખેડૂતોને પણ ખુશીનો માહોલ છે જોવા મળ્યો છે, કારણ કે લાંબા સમયથી ખેડૂતોની ખેતી માટે પિયતની જે પાણીની જરૂર હતી એ પાણી વચ્ચે વરસાદ જેવો સારામાં સારો પડી ગયો છે. આમ જોતા મઘા નક્ષત્રના અંતિમ દિવસોમાં પણ વરસાદ સારો પડ્યો હતો. એ પહેલાં આ પૂર્વ ફાલ્ગન નક્ષત્ર બેસવાનું હતું એની પણ આગાહી કરી દેવામાં આવી હતી, એટલે કે આ પૂર્વ ફાલ્ગન નક્ષત્ર છે એમાં પણ ધોધમાર વરસાદ પડવાની આગાહી છે અગાઉ પણ જાણકારી આપી દેવામાં આવી હતી. હવે હવામાન વિભાગની આગાહી પ્રમાણે સુરત જિલ્લાના વહેલી સવારથી જ વરસાદ જે જોવા મળી રહ્યો હતો એ હવે સિસ્ટમનો ટ્રફ છે એ આગળ વધ્યો છે, જેને આપણે મોન્સૂન ટ્રફ તરીકે જાણીએ છીએ. અને મોન્સૂન ટ્રફમાં ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પડવાને લઈને જે આગાહી કરવામાં આવી હતી અગાઉ એની માહિતી છે એ અત્યારે મળી રહી છે. જેમાં અત્યારે જિલ્લાની મુખ્ય નદી તાપીમાં, અત્યારે સુરત જિલ્લાની મુખ્ય નદી તાપી છે એમાં 67,000 ક્યુસેકથી પણ વધારે પાણી છોડવામાં આવ્યું છે. એટલે નીચાણવાળા વિસ્તારોની અંદર પૂર જેવી પરિસ્થિતિ પણ છે એ સર્જાતી જોવા મળી શકે. તો આ વરસાદની સ્થિતિ છે એ હજી પણ વધશે. સપ્ટેમ્બર મહિનાની 13 તારીખ સુધી આ જે નવું નક્ષત્ર છે પૂર્વ ફાલ્ગન નક્ષત્ર એ ચાલવાનું છે અને આ નક્ષત્રની અંદર સુરત તેમજ વડોદરા છે, ભરૂચ છે, ડાંગ છે, આહવા, નવસારી, આ સાથે સાથે દક્ષિણ ગુજરાતના જેટલા પણ જિલ્લાઓ છે તે જિલ્લાઓની અંદર વરસાદનું જોર વધારે છે એ રહેવાની સંભાવના રહેલી છે. સૌરાષ્ટ્રના પણ જિલ્લાઓ ભાવનગર છે, ગીર સોમનાથ, વેરાવળ, પોરબંદર, જામનગર, અમરેલી તેમજ રાજકોટથી લઈ અને જૂનાગઢ સુધીના વિસ્તારોથી લઈ અને રાજકોટથી મોરબી સુધીના જિલ્લાઓની અંદર પણ ભારેથી અતિભારે વરસાદની સ્થિતિ છે એ દર્શાવવામાં આવી રહી છે. તો આ પ્રકારે અત્યારે છે આગામી 24 કલાક માટે વરસાદની આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. તો સુરત ઉમરાપાડા તાલુકામાં 4 કલાકમાં 7 ઇંચ વરસાદ નોંધાણો છે. સુરત જિલ્લાના ચેરાપુંજી તરીકે ઓળખાતા ઉમરાપાડા તાલુકામાં પણ મેઘરાજાએ ધુઆધાર બેટિંગ કરી હોય એમ 4 કલાકમાં 7 ઇંચ જેટલો વરસાદ છે એ નોંધાણો છે.
આ સાથે ભાવનગરમાં પણ 3 ઇંચ સુધીનો વરસાદ નોંધાણો, અમરેલીમાં પણ 4.75 ઇંચ સુધીનો વરસાદ નોંધાણો. અને અત્યારે ગુજરાતની અંદર મિત્રો હજી આવનારા 10થી લઈને 12 દિવસ સુધી સારામાં સારા વરસાદ પડવાને લઈને શક્યતાઓ રહેલી છે. ત્યાર પછી મિત્રો ગુજરાતના બીજા જે ભાગો છે એ ભાગોની અંદર પણ સિસ્ટમ આવવાના કારણે સપ્ટેમ્બર મહિનાની અંદર સારા વરસાદ પડવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો નક્ષત્ર પ્રમાણે પણ તમે માહિતી જાણી લો કે નક્ષત્ર પ્રમાણે આવતીકાલે એટલે કે 30 તારીખે અને 31 તારીખના રોજ ગુજરાત રાજ્યનું વાતાવરણ છે એ ચોખ્ખું રહેવાનું નથી. 30 તારીખના રાત્રિના 9 વાગ્યા આજુબાજુ નક્ષત્ર બદલવાનું છે, એટલે 30 ઓગસ્ટના રોજ ગુજરાતની અંદર વરસાદનું નક્ષત્ર છે એ બદલાશે. ત્યાર પછી નવું નક્ષત્ર છે એ થોડુંક પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર જે છે એ પખ તરીકે પણ ઓળખાય છે અને કાઠિયાવાડી અંદર પૂરબ તરીકે પણ ઓળખાય છે. તો મિત્રો આ નક્ષત્ર આવતીકાલથી ચાલુ થશે, એટલે કે 30 ઓગસ્ટથી આ નક્ષત્ર ચાલુ થશે અને વાતાવરણની અંદર અસર પહોંચાડતું આ નક્ષત્ર છે એ ભારે વરસાદ લાવશે, જેમાં અતિવૃષ્ટિ પણ થઈ શકે, પાકને નુકસાન પણ થઈ શકે એવો વરસાદ પડશે. તો મિત્રો ફાયદો છે એ થતો હોય તો એની સામે નુકસાની પણ થઈ શકે, કારણ કે વરસાદનું જોર વધારે હશે, પૂરની સ્થિતિ વધારે હશે, તો એના ભાગરૂપે ગુજરાત ઉપર જે વાતાવરણની અસર છે એને પણ મોટો ફટકો લાગશે. આ પ્રકારની અત્યારે આગાહી કરવામાં આવી રહી છે અને માહિતી પણ મળી રહી છે. તો મિત્રો આજનો વીડિયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વીડિયો.